ઉનાળાની શરૂઆતમાં ખેડૂતોને સિંચાઈના પાણીની અગવડતાના કારણે ખેતરમાં ગાયો ચરાવી. ભૂગર્ભ જળની સમસ્યાના કારણે ખેડૂતે બાજરીનો પાક ગાયોને ચરાવ્યો. માલધારીની ગાયો પોતાના ખેતરમાં છૂટી મૂકી દીધી. એક વીઘામાં વાવેતર કરેલો બાજરીનો પાક પાણી વગર સુકાઈ રહ્યો હતો. ખાતર, બિયારણ અને ખેડાએ ખર્ચ કર્યા બાદ પણ સિંચાઈના પાણીની અગવડતાના કારણે ઘાસચારો બળીને ખાખ થઈ રહ્યો હતો. જિલ્લામાં સિંચાઈના પાણીની અગવડતાને લઈને ધાનેરા રવિ ગામના ખેડૂતોએ બાજરીનો પાક ગાયોને ખવડાવ્યો.